ડભોઈ તાલુકાના પલાસવાડા ગામે એક પાંચ ફૂટનો મગર ગામની તલાવડી નજીક આવી ચડ્યો હોવાની ડભોઈ વન વિભાગ તેમજ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવકોને જાણ કરતા મગરનું સ્થળ ઉપર જઈને રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપવામાં આવ્યો હતો. ચોમાસા બાદ અનેક જળચર પ્રાણીઓ રહેણાંક વિસ્તારની અંદર આવી જવાની ઘટનાઓ સામે આવતી હોય છે. તેવામાં નદીઓની અંદર પાણી આવે તે વખતે મગર જેવા પ્રાણીઓ નજીકના તળાવો, તલાવડીઓની અંદર આશરો લેવા માટે પહોંચી જતા હોય છે. ડભોઈના પલાસવાડા ગામે તલાવડીમાં એક પાંચ ફૂટનો મગર આવી ચડ્યો હોવાને લઈ ડભોઈ વન વિભાગના હંસાબેન રાઠવા, જીતેન્દ્ર બારોટ અને નેચર સેવિંગ ફાઉન્ડેશનના પિનલ વસાવા, આકાશ વસાવાનાઓએ જાણ કરાતા મગરને રેસ્ક્યુ કરી ડભોઈ વન વિભાગ લાવવામાં આવ્યો હતો. મગર સ્વસ્થ જણાયો હતો. વિસ્તારથી દૂર કુદરતી વાતાવરણની અંદર છોડી મૂકવા માટે વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી.